બનાસ નદીનું પાણી આજે ડીસા પહોંચી જતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને નદીના ઉત્સાહથી ઠેર ઠેર વધામણા કરવામાં આવી રહ્યા છે. ત્યારે ડીસા માટે આ ખુશીની ઘડી પ્રસંગે ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી પણ આખોલ ખાતે બનાસ નદીના નીરના વધામણા કરવા પહોંચ્યા હતા. પૂર્વ ચેરમેન મગનલાલ માળી સાથે ડીસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, પાલિકા સદસ્ય શૈલેષભાઈ પ્રજાપતિ, શિવસેનાના ઉત્તર ગુજરાતના અધ્યક્ષ કમલેશભાઈ ઠક્કર, ડીસા શિવસેનાના પ્રમુખ પ્રકાશભાઈ સુંદેશા, પાલિકાના પૂર્વ સદસ્ય સુરેન્દ્રસિંહ હડિયોલ, રામરતનભાઈ સોની, તારીકભાઈ સોલંકી અને પ્રવીણભાઈ ગેલોતે પણ બનાસ નદીના પાવન નીરના વધામણા કર્યા હતા. સાથે સાથે લોકમાતા બનાસ હંમેશા આવા ખળખળતા પ્રવાહ સાથે જીવંત રહે અને આ વિસ્તારને સમૃદ્ધ બનાવે તેવી ઈશ્વરને પ્રાર્થના કરી હતી.
ચાર દિવસ પહેલાં દાંતીવાડા ડેમ ખાતે આપણી પણાસા નદી એટલે કે બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. આજે ડીસા ખાતે પાણી પહોંચ્યું છે સુનેશ્વર મહાદેવના પ્રાંગણના નીચે સુધી. ત્યારે આપણે બનાસ માતાને પ્રાર્થના કરીએ કે તમે સદૈવ, રમેશભાઈ આવો, તમે સદૈવ અહીંયા વહેતા રહો અને ખેડૂતોની જીવાદોરી છો આપ. તમે આદિ અનાદિથી ખેડૂતો માટે જીવાદોરી સમાન હતા અને છો, તો તમારી જરૂરિયાત સૌથી વધારે આ પંથકના ખેડૂતોને છે. તો તમે આજીવન આ વિસ્તારમાં વહેતા રહો એવી આપને પ્રાર્થના. સાથે સાથે ડીસા અને આજુબાજુના વિસ્તારના ખેડૂત મિત્રો અને યુવાન મિત્રોને મારી ખાસ વિનંતી છે કે જ્યારે જ્યારે નદીમાં પાણી આવે છે ત્યારે આપણા બાળકો, યુવાનો ક્યાંક ને ક્યાંક ભૂલ કરી બેસે છે, ઉત્સાહમાં આવીને ભૂલ કરી બેસે છે. તો એવી અતિ ઉત્સાહમાં આવીને આપણે ઊંડા ખાડા પડેલા છે ત્યારે આવી ભૂલ ના કરીએ, કેમ કે આપણું યુવાધન એ આપણી મૂડી છે. આપણું યુવાનને કોઈ નુકસાન થશે તો આપણને આ નદી માતા આવ્યાની પ્રસન્નતા પણ આપણી ઓછી થઈ જાય છે. એટલે સૌ યુવાન મિત્રોને અને ખાસ કરીને મા બાપોને વિનંતી છે કે જે બાળકો નદી કિનારે જતા હોય તો એ નદી માતાના વધામણા જરૂર કરે, પણ સાથે સાથે સાવચેત રહે એવી પણ આજના દિવસે મારી આપ સૌને વિનંતી છે.